હવામાન ખાતાની આગાહી વચ્ચે રાજ્યમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે તાપી જિલ્લામાં પણ સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જેમાં ભારે વરસાદને કારણે જિલ્લાના નાના મોટા 27 જેટલા રસ્તા બંધ થયા છે. જેમાં સોનગઢ તાલુકાના હનુમંતિયાથી ધમોડી, બોરકુવાથી ઘોડીરુવાડી, ચોરવાડ મુખ્ય હાઈવેથી માંડળ જાગૃતિ હાઈસ્કૂલ, ગોપાલપુરાથી હીરાવાડી જેવા નાના મોટા 9 જેટલા રસ્તા બંધ રહ્યા હતા. સાથે જ તાપી જિલ્લામાં સૌથી વધારે સોનગઢ તાલુકામાં 115 એમએમ જેટલો વરસાદ નોંધાયો હતો. સોનગઢ તાલુકામાં વરસી રહેલ ભારે વરસાદને કારણે નદી નાળાઓમાં પાણી ભરાઈ જવા પામ્યો હતો. તેમજ વરસાદને કારણે સોનગઢ તાલુકાના અંદાજે 9 જેટલા રસ્તાઓ બંધ કરવામાં આવતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આગામી દિવસોમાં હજી ભારે વરસાદથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે આપી છે, ત્યારે તકેદારીના ભાગરૂપે વહીવટીતંત્ર દ્વારા યોગ્ય કામગીરી કરવામાં આવે તે પણ જરૂરી બન્યું છે.
Reporter Abhay Jadugar, Tapi Swarajya news, Songadh.